જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ચૈત્ર વદ અગિયારસ વરૂથીની એકાદશીની કથા વાર્તા તેનું મહાત્મય વિસ્તારપૂર્વક લઈશું. વરૂથીની એકાદશીને vallabhacharya jayanti તરીકે પણ ઉજવવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં તો વલ્લભાચાર્ય જયંતિને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દરેક હવેલી તેમજ બેઠકજીએ પ્રસાદની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે અને હજારો વૈષ્ણવો આ દિવસે પ્રભુનો પ્રસાદ લઈ અને આનંદની પ્રાપ્તિ કરે છે. તો ચાલો આપણે લઈએ એકાદશીનું મહાત્મય. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિ ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નરક આદિનો વિચાર પ્રદર્શિત કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત અને ઉપવાસ કર્યાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસે બે અગિયારસ આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ બાર માસમાં કુલ ચોવીસ એકાદશીઓ થાય છે. ઉપરાંત દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશીઓ આવે છે. એકાદશીમાં ઉપવાસ કરવો ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો. જુદી જુદી ફરાળી વાનગી બનાવી લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહારથી ફળાહાર જ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પછી સ્વસ્થ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક લગાવવું જોઈએ. પછી ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રભુને પ્રસાદ ધરાવવી જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ અને રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. તેને લીલું ઘાસ નાખવું જોઈએ. ભગવાનના મંદિરે જઈ ત્યાં પૂજા પાઠ કરવા જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન, પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ વરૂથીની એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. વરૂથીની એકાદશીની કથા વાર્તા. ધર્મ રાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ અને મહિમા અંગે પૃચ્છા કરતા શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું કે હે ધર્મરાજા, આ એકાદશી આ લોક અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે. તેનું નામ વરૂથીની છે. વરુથીનીના વ્રતના પ્રભાવે કરીને સર્વકાળમાં સુખ પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે, સૌભાગ્ય મળે છે. જો કોઈ દુર્ભાગ્ય સ્ત્રી પણ આ વ્રત કરે ને તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વલોકને ભક્તિ તથા મુક્તિ આપનારી વરૂથીની છે અને માનવીને સર્વે પાપોથી દૂર રાખી ગર્ભવાસથી પણ મુક્તિ અપાવે છે. હે રાજન, અશ્વદાન કરતા ગજદાન શ્રેષ્ઠ ગણાય છે. ગજદાન કરતા ભૂમિનું દાન મોટું છે. ભૂમિદાન કરતા તલદાન મોટું છે. તલદાન કરતા સુવર્ણદાન મોટું ગણાય છે અને સુવર્ણદાન કરતા અન્નદાનનો મહિમા પણ મોટો છે. અન્નદાનને શાસ્ત્રકારોએ શ્રેષ્ઠ દાન ગણાવ્યું છે. કન્યાદાન અને અન્નદાન તુલ્ય જ ગણાય છે. સર્વદાન કરતા પણ વિદ્યાદાન શ્રેષ્ઠ છે અને વરૂથીની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય વિદ્યાદાન જેટલું જ પુણ્ય પ્રાપ્ત કરે છે. આ દિવસે ઉપવાસી રહીને વ્રત કરનાર વૈષ્ણવ સર્વે પાપોથી મુક્ત થઈ અને વિષ્ણુ લોકમાં જાય છે. વરૂથીની એકાદશીના વ્રત વિધિ પણ આ પ્રમાણે છે. એકાદશીના આગલા દિવસે જ અડદ, મસૂર, ચણા, કોદરા, મધ, બે વખતનું ભોજન, પારકું અનાજ, આ બધી વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. વળી એકાદશીના દિવસે પણ આ જ પ્રમાણે આ વસ્તુઓ વર્જ્ય ગણવી જોઈએ. દિવસે નિંદ્રા ન કરવી, પાનનું સેવન ન કરવું, પારકાની નિંદા ન કરવી, દુરાચાર વ્યક્તિ સાથે વાદ વિવાદ ન કરવો, તેમજ મન ખૂબ જ શાંત રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ અને બારસના દિવસે પણ ઉપરોક્ત દરેક વસ્તુઓ વર્જ્ય ગણવી જોઈએ. રાત્રે જાગરણ કરી પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી હરિનું કીર્તન કરવું જોઈએ. આ પ્રમાણે વ્રત કરનાર પરમ ગતિને પામે છે અને યમરાજના ભયથી પણ તે મુક્ત બને છે, અક્ષય ગતિને પામે છે. આ વરૂથીની એકાદશીના વ્રતના પ્રભાવથી જ માંધાતા રાજા સ્વર્ગમાં ગયા હતા. ધુંધુમાર વગેરે ઘણા રાજાઓ આ વ્રતથી મુક્ત થયા છે. ભગવાન શંકરે પણ મા પાર્વતી સહિત આ વ્રત કર્યું હતું. તેથી ભગવાન શંકર બ્રહ્મ કપાળથી મુક્ત થયા હતા અને દસ હજાર વર્ષ સુધી તપ કરવામાં આવે અને એનું જે પુણ્ય તથા ફળ મળે ને તેનાથી અધિક પ્રમાણમાં આ વ્રત કરવાથી ફળ મળે છે અને આ લોક તથા પરલોકના મનોરથો પૂર્ણ થાય છે.
જે વ્રતધારી વિષ્ણુનું પૂજન કરે છે અને આ વ્રત કથાનું શ્રવણ અને પઠન કરે છે ને તેને સહસ્ત્ર ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે પાપથી વિરક્ત થઈ વૈકુંઠમાં વંદનીય અને પૂજનીય બને છે. વરૂથીની એકાદશીનું મહાત્મ્ય જેટલું વાંકીએ ને તેટલું ઓછું છે. તો વૈષ્ણવો, આવી ઉત્તમમાં ઉત્તમ છે વરૂથીની એકાદશી. તો વૈષ્ણવો, આપણે પણ આ એકાદશી કરીએ, પ્રભુનું નામ અને સ્મરણ કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.